હાલો મિત્રો, આપણું સ્વાગત છે આપણી ચેનલમાં અને આપણે vacation પડી ગયું તે પછી પાછા આવી ગયા છીએ આપણો બ્લોગ લઈને. અને અત્યારે તમને આની ઘરની અંદર તો શાંતિ લાગતી છે, બહાર જોરદારનું વાવાઝોડું ઉપડ્યું છે. યસ, બહાર વાવાઝોડું છે બહુ, એટલે મારા જેવા માણસ બહાર ન નીકળે, ને કામ ઉડી જાય તો. મજાક કરું, બહુ વાવાઝોડું છે એટલા માટે હું અંદર છું. જો, હું તમને જરીક બહારનો વ્યૂ દેખાડું. બહાર જો, 2 મિનિટ. આવ્યો, જોઈ લ્યો મિત્રો. અટાણે થોડુંક શાંત થઈ ગયું છે, પણ થોડીક વાર વળી પાછું ઉપડશે. હવે હાલો, જોઈ લ્યો, વરસાદ તો જો આવે એ બાકી, વરસાદ બાકી એમ છો. અટાણે હવે આપણે શું કરવાનું? હવે અત્યારે શિયાળો હાલે છે, એની બદલે શિયાળો. ઉનાળો હાલે છે, એની બદલે આ ચોમાસું આવી ગયું પાંચમા મહિનામાં જ. હા, આવું ને આવું હોય મિત્રો. હવે બીજું તો શું કરવું? આપણે તો અંદર બેઠા બેઠા એક જ કામ કરવાનું છે, આપણે કંઈ બહાર નીકળવાનું છે નહીં, એટલે આપણે ટીવી જોઈશ. ટીવી જોઈને મજા કરો, બીજું કાંઈ કામ નથી ચોમાસામાં આપણે. હવે શું કરવું, શું કરવું, શું કરવું, શું કરવું? જરા વાવાઝોડું રહી તો સારું હે. હા, તો મેં કીધું બ્લોગ નથી બનાવ્યો તો થોડો ઘણો, થોડો ઘણો તો બ્લોગ બનાવી લઈએ આપણે, કે બ્લોગ કર્યા વગર થોડું હાલે કાંઈ? હા. આપણે બ્લોગ કરી ત્યારે આપણો પંખો બંખો બધું બંધ રાખી, નકર આપણો અવાજ આપણી ઓડિયન્સ લગી નથી પહોંચતો. હા મિત્રો, મને એક પ્રશ્ન થાય છે કે આપણે બ્લોગ હિન્દીમાં ઉતારવા કે ગુજરાતીમાં ઉતારવા? ગુજરાતીમાં ઉતારવું તો મારા હારા સબસ્ક્રાઈબર જ નથી વધતા, એનું શું કરું? અને મારી એક ચેનલ હતી, એ તો હવે જે ફોન હતો ખોવાઈ ગયો હે, એમાં હું હિન્દીમાં બ્લોગ બનાવતી, એમાં એમ આવતા સબસ્ક્રાઈબર એમ નહોતું, પણ આમાં તો હાવ હાવ ડાઉન. કંઈક તો દેખાડો મિત્રો. જો મિત્રો, વરસાદનો અવાજ સાંભળજો.
વરસાદ બહુ આવે છે જ. તો હાલો મિત્રો, વાવાઝોડું ઝટ બંધ થઈ જાય. હવે હું આજના બ્લોગ અહીંયા લગી જ રાખું, નકર થોડીક ગાંડા એવું કરત, પણ હવે તો વાવાઝોડું આવે છે. સાની મોની ટીવી જોઉં, બીજું કાંઈ ન કરાય આમાં. આપણે અમથું એ જ કરવાનું અને માથું ન દોર્યું, એમને એમને એમ રખડું. મેં જે બ્લોગ આમાં બતાવ્યું બારી હતી ત્યારે થોડોક ધીમો પડી ગયો ને વળી પાછો બારીથી મેં ફોન લીધો એટલે વરસાદ પાછો ફૂલ થઈ ગયો. વરસાદ એમ છે બાકી. તો હાલો મિત્રો, આપના બ્લોગમાં આટલું જ. હમણાં ઘડીક વારમાં ચાલુ થયો અને ઘડીક વારમાં પૂરો થઈ ગયો. હવે તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મેં એટલા માટે જ બ્લોગ ઉતાર્યો હતો, થોડોક વાતાવરણ બતાવવા માટે, અને મારી પરીક્ષા પૂરી થઈ અને હું હવે અટાણે વેકેશનમાં મજા કરું કે શું કરું એ બતાવવા માટે, એટલા માટે મેં આ બ્લોગ ઉતાર્યો હતો. એટલે હવે આપણે આ બ્લોગને એન્ડ કરીશું. અને હવે મને એમ છે વેકેશન પછી મળીશું. વેકેશન પૂરું થઈ જાય તે પછી એક બ્લોગ હશે. હાલો મિત્રો, આપણો બ્લોગ, સોરી, હાલો મિત્રો, આપણું વેકેશન ખુલી ગયું. જો વરસાદ તો જો આજે. હું ઘડીએ ઘડીએ એમ કહું vlog end, vlog end, vlog તો એન્ડ કરતી જ નથી. इसका कुछ करना पड़ेगा. તો હાલો મિત્રો, હવે ફાઇનલી, ફાઇનલી, ફાઇનલી આપણો બ્લોગ એન્ડ છે અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને હવે એવું કરવું હે ને, હિન્દીમાં બ્લોગ બનાવતા જવા હે, એટલે હાલે ના. એટલે હાલો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો. ઓકે મિત્રો, આજના બ્લોગ માટે આટલું જ. Thanks for watching.